જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજ આપણે આવી ગયા છે એક એવી જગ્યાએ કે જ્યાં આપણે જહા આતાની સમાજ છે. આપણે મેંદરડા અને સાસણ ગીરની વચ્ચે જો આ સામે દેખાય તે જગ્યા છે. તો હું તમને એ જગ્યાના દર્શન કરાવીશ, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ અને જોતા રહેજો. જો આમ સામેથી આવે છે મેંદરડાનો રસ્તો અને આપણે આમથી આવે છે સાસણ બાજુથી રસ્તો. એટલે એ રસ્તાની કાંઠે માલણકા ડેમની બાજુમાં જ્યાં આપણે એક ખોડિયાર માતાજીનું મંદિર છે અને આપણે એક જહા આતાનું મંદિર છે. એટલે જહા આતાની જે ખાંભી છે તે પાણીમાં અત્યારે અંદર છે, તળાવમાં. તો અહીંયા આપણે હવે હું તમને જઈ અને બતાવીશ, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. સારું લાગે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આ છે જહા આતાનો અહીંયા બોર્ડ રોડ ઉપર, અને જોઈ શકો છો આ બોર્ડ છે. ત્યાં આવીને આપણે તમને હવે હું અંદર લઈ જાઉં જહા આતાના મંદિરે. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. Jay Jaha Aata. જહા આતાની ખાંભી આવી ગયા છે ભાઈ. જુઓ એ માછલા, હું તમને દર્શન કરાવી દઉં જહા આતાના. પછી જહા આતાનું મંદિર અને આ પાછળ દ્રશ્ય છે, જોઈ લ્યો. એક નંબર નજારો છે. ફરતો સમુદ્ર જેવો તળાવ છે, ડેમ છે, ડેમ. આ સામે માલણકા ગામ છે, જોઈ લ્યો. તો મિત્રો આ છે આપણે જહા આતાનું મંદિરની અંદરનું દ્રશ્ય, તમે જોઈ લ્યો. અંદર એની સમાધિ છે અને આવી રીતના કંઈક લખેલું છે ઉપર અને સ્ટીલના દરવાજાથી અંદર જોઈ લ્યો. આ સમાધિ છે જહા આતાની, જે મોરી પરિવારના સુરાપુરા બાપા છે. તો મિત્રો જો આ બારોબરનો આવો કંઈક નજારો છે, જોતા રહેજો વિડીયોમાં. જો આમ સામે આ અહીંયા લાકડાનો ઢગલો પડ્યો છે. કાંઈ પણ હવન કે એવું હોય, જમવાનું પ્રસાદીનું કામકાજ, તો એ લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ અત્યારે અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે. બહુ મોટો અહીંયા પટ છે, એટલે તમે જોઈ લ્યો. અને આમ સામે જો ઓલી નારિયેળી પાસે રોડ આવી ગયો છે અને આમ સામે જોઈ લ્યો, મસ્ત એવો સુંદર દ્રશ્ય છે. જુઓ તમે, ડુંગર બુંગર ને કંઈ ઘટે નહીં એવું છે. જોઈ લ્યો આ ડુંગરનું દ્રશ્ય કેવું છે, મસ્ત એક નંબર. તો મિત્રો બન્યા રહેજો. અને જો આમ સામે રોડ છે, એટલે અહીંયાથી આપણે આવ્યા હતા આ બાજુ મંદિરે દર્શન કરવા. તો હવે હું તમને અહીંયા બતાવું, જો અહીંયા આપણી ગાડી પાસેથી આ બાજુ, અને આ જોઈ લો કેવું મસ્ત સુંદર દ્રશ્ય છે. અહીંયા આવી જાવ એટલે તમને એમ જ થાય કે જન્નત બધી અહીંયા જ છે. તો મિત્રો આ છે જહા આતાનું મંદિર, જોઈ શકો છો. ફરતી બાજુ અત્યારે પાણી છે, એક નંબર. કંઈ લોકેશન કંઈ ઘટે નહીં એવું છે ભાઈ. ક્યારેક આવો તો આ રોડ ઉપર દર્શન કરજો. જોઈ લો આ વડલો છે, અહીંયા વડલાની નીચે અહીંયા જો અહીંયા સામે બધા વાસણ અંદર પડ્યા છે અને અહીંયા જો આ પાણી પીવાની ફૂલ વ્યવસ્થા છે. જોઈ લો CR9 છે, એક પાણીનો બે મોટા ટાંકા પાણીના છે અને પબ્લિકને બધાને અહીંયા પાણી પીવામાં. પછી જો આમ સામે આ ઢારિયું છે, તો જોતા રહ્યો તમે, આ ઢારિયામાં પણ બેહવાની ફૂલ સુવિધા છે. અહીંયા વરસાદ બરસાદ હોય તો પણ આપણે પલળીએ નહીં એવી સુવિધા છે. અને બહારથી બધા લોકો દર્શન કરવા આવે છે, બધા જુનાગઢને એમ બધા બહારથી દર્શન કરવા આવે જ છે મિત્રો બધા. એટલે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને સારું લાગે તો મિત્રો જય જહા હતા કોમેન્ટમાં લખી નાખજો, જય જહા હતા. તો વિડીયોને કરીએ છીએ.